નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ અમદાવાદમાંથી કાળજું ફાડી નાખે તેવી ઘટના સામે આવી રહી છે. મા એ ભગવાન સ્વરૂપ, મા તે જનની, આવા વાક્ય તો ઘણીવાર સાંભળ્યા હશે, પરંતુ મા બની બાળકની અત્યારે એવું સાંભળતા ઝાટકો લાગશે. પરંતુ આ વાક્ય સાચો કરતો એક બનાવ અમદાવાદના મેઘાણીનગરમાં બન્યો છે. ત્યારે મિત્રો, અમદાવાદના મેઘાણીનગરમાં આવેલી જય અંબે સોસાયટીના એક મકાનમાં અત્યારે મહિલા, તેનો પતિ અને તેની સાસુ અને તેનું બાળક રહેતા હતા. ત્યારે પાંચ એપ્રિલની સવારે મેઘાણીનગર પોલીસ સ્ટેશન ખાતે મૃત બાળકના વાલી બાળક ખોવાઈ ગયું હોય તેવી ફરિયાદ લઈને પહોંચ્યા હતા. ત્યારે આ બાબત સાંભળતા જ મેઘાણીનગર પોલીસની સર્વેલન્સ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ અને સર્વેલન્સ ટીમ દ્વારા મકાનની આસપાસ અને પાડોશીઓ પાસેથી માહિતી લેવામાં આવી હતી. બે કલાકની તપાસ બાદ આખરે બાળક પાણીની ટાંકીમાંથી મૃત હાલતમાં મળી આવ્યું. આ સમગ્ર બાબતમાં પોલીસની નજર આરોપી મહિલા અને તેની સાસુ પર ગઈ, જેમાં પોલીસની શંકા ગઈ હતી કે બાળક મૃત્યુ પામવા છતાં કોઈના ચહેરા પર ઉદાસી જોવા મળી ન હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે મેઘાણીનગર પોલીસ આ વિષય પર તપાસ શરૂ કરી અને ત્રણ મહિનાનું બાળક ઘરની પાછળના ભાગે આવેલા અંડરગ્રાઉન્ડમાં પહોંચ્યું તો પહોંચ્યું કેવી રીતે? ત્યારે તપાસ કરતા એવી માહિતી જાણવા મળી કે અગાઉ આરોપી માતા બાળકનો ખ્યાલ હોવાના ત્રણ મહિના ગર્ભવતી વખતે તેમને પેટમાં દુખાવો ઉપડ્યો હતો. ત્યારબાદ ઘણી વખતે શરીરમાં દુખાવો થતી વખતે માતાને એવું લાગતું કે બાળકના લીધે આ સમગ્ર તકલીફ તેને પડી રહી છે. બાળક રડતું કચકટાતું કરતું ત્યારે પણ માતા તેનાથી કંટાળી હોય તેવા દ્રશ્યો અગાઉ બન્યા હતા. અગાઉ બાળકને પગથિયા પરથી રાખીને બાળક ખોવાઈ ગયું હોય તેવી બૂમો પાડી હતી. તેનો ઈરાદો બાળકને પગથિયા પરથી નીચે પાડવાનો હતો, પરંતુ તે સમયે તેની સાસુ આવી ગઈ અને બાળકને બચાવી લીધો. અગાઉ બાળકને સોફા પરથી પાડીને બાળક સોફા પરથી પડી ગયો હોય તેવી પણ વાત ધ્યાનમાં આવી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.